શક્તિપીઠ અંબાજી - ગબ્બર ખાતે કલેકટરશ્રી વરુણ કુમાર બરનવાલની વિશેષ ઉપસ્થિતિમાં અજય બાણની શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે પૂજા અર્ચના કરાઈ. રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે નવનિર્મિત ભગવાન રામના મંદિરમાં પૌરાણિક અજય બાણની પ્રતિકૃતિ મુકાશે. જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા પંચધાતુમાંથી નિર્મિત 5 ફૂટનું અજય બાણ અયોધ્યા મંદિરમાં અર્પણ કરાશે.
આગામી 22મી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ ઉપર રામ મંદિરનું ઇનોગ્રેશન માનનીય પ્રધાનમંત્રી શ્રી કરવાના છે. ભગવાન રામનું અંબાજી માતા સાથે પણ નાતું છે કે ત્રેતાયુગમાં રાવણને મારવા માટે જે અજય બાણ રામ ભગવાનને મા જગદંબાએ અજય માતાના મંદિર ઉપરથી આપ્યું હતું એવી માન્યતા છે.
તાલુકાના નાદોત્રા ઠાકુરવાસ ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત પાત્રતા ધરાવતા લાભાર્થીઓને લાભ અપાયા. ટીબીના 25 દર્દીઓનું સ્ક્રીનિંગ કરાયું. 435 લોકોએ વિકસિત ભારતના લીધા શપથ. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જેકોલ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લાભાર્થીઓને લાભ અપાયા. પાલનપુર કલેક્ટર કચેરી ખાતે સંસદ સભ્ય શ્રી પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને દિશા કમિટીની બેઠક યોજાઈ. પાલનપુર કલેક્ટર કચેરી ખાતે બનાસકાંઠા જિલ્લાના સાંસદ સભ્ય શ્રી પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને District Development Coordination and Monitoring Committee દિશાની બેઠક યોજાઈ. દિશા અંતર્ગત આવરી લેવાયેલ ભારત સરકારની 67 જેટલી યોજનાઓની વર્ષ 2023-24ના નવેમ્બર 2023 અંતિત કરવામાં આવેલ કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં સંસદ સભ્ય શ્રી પરબતભાઈ પટેલે જણાવ્યું કે માનવીય અભિગમ રાખી કેન્દ્ર અને રાજ્ય સરકારશ્રીની વિવિધ પ્રજા કલ્યાણકારી યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડીએ. તેમણે કહ્યું કે લોકહિત વિકાસના કામોનું જતું ન કરી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓનો લાભ વંચિત અને જરૂરિયાતમંદ લાભાર્થીઓને મળે તેની તકેદારી રાખી સાચી દિશામાં અમલીકરણ કરવા અનુરોધ કર્યો હતો. બ્યુરો રિપોર્ટ કમલેશી દરબાર સાથે રમેશ રાણા, India Live Gujarat, Banaskantha.